આપનું નામ?
માવજીભાઈ રાખે, સામાજિક આગેવાન.
માવજીભાઈ, શું કહેશો, આજે કોર્પોરેશન દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું છે?
અહીંના રહીશો મને સાંજે અમને ફરિયાદ લઈને આવ્યા હતા કે ભાઈ અમારું ડિમોલેશન કરવાના છે. એના અનુસંધાને અમે આજે સામાજિક આગેવાન તરીકે હું આવ્યો છું. જે બસો સાઠની નોટિસ આપવામાં આવી છે, તો બસો સાઠની નોટિસમાં પહેલાં હું કોર્પોરેશન એ કહેવા માગું, અત્યાર સુધીમાં જે નોટિસો કેટલી આપી છે તમને, કેટલામાં તમે ડિમોલેશન કર્યું? આ એકસો છન્નું બાજુમાં જ છે, એ અમારી જમીન હતી, દલિતો રહેતા હતા ત્યાં. એ એન can પ્રકારે રાજકોટના બિલ્ડરો પ્લસ ભૂમાફિયા સાંઠગાંઠ કરી એની જમીન એન can પ્રકારે હડપ કરી લેવામાં આવી છે. હવે આ જમીનની બાજુમાં જ એકસો છન્નું છે, એકસો સત્તાણુંમાં બેઠા છે, તો આ લોકોને આ લોકો નડતરરૂપ થાય છે. નડતરરૂપ થાય એટલા માટે આ ભૂમાફિયા કોર્પોરેશન સાથે સાંઠગાંઠ કરી અને આ લોકોને ડિમોલેશન કરવા માટે મજબૂર કર્યા છે. તો કોર્પોરેશનના સ્ટેન્ડિંગના ચેરમેન જયમીન ઠાકરનું કહેવા માગું છું, તમે ન્યુસન્સની વાત કરો છો તો રાજકોટમાં કેટલા ન્યુસન્સ છે આવતાના દિવસોમાં અમે બતાવશું. બીજું, ન્યુસન્સ હોય તો ન્યુસન્સ દૂર કરવાનું હોય, મકાન દૂર ન કરવાના હોય. એટલે જયમીન ઠાકરને બીજું કહેવા માગું છું કે તમે મચ્છુનગરમાં તમે તમારા જ કોર્પોરેટર ત્રણ હજાર બારમાં બાંધકામ કરી લીધું, તો એમાં તમે શું કાર્યવાહી? બસો આઠની નોટિસ અમે કેટલી બાંધકામ તમે ડિમોલેશન કર્યું? સાધુ વાસણનો કમલેશ મીરાણીનું તમે આવાસની જગ્યામાં પચાવી પાડ્યું છે, આવાસની જગ્યામાં તમે બાંધકામ કરેલું, તો એનું ડિમોલેશન કેદી કરવાના છો? માત્ર માત્ર તમે ડિમો એક દલિતોને જે ટાર્ગેટ, જયમીન ઠાકરને કહેવા માગું છું કે દલિતોને જે ટાર્ગેટ કરવામાં આવે છે તો આવનારા દિવસોમાં જયમીન ઠાકરને જવાબ આવશે.
હવે આવનાર દિવસોમાં જો નહીં માને તો શું કરવા?
નહીં માને તો અમે કોઈ પણ કાયદાકીય પ્રક્રિયામાં કરશું. અમે આ આ વસ્તુને અમે છોડવાના નથી.
ઓકે.
શું નામ છે બેન?
મારું નામ છે ને રાજીબેન પોપટભાઈ ભરવાડ છે.
કોર્પોરેશન દ્વારા એને
કોર્પોરેશ હા, એના ત્રણ વખત મને નોટિસ આવી છે કે તમે લોકો અહીંથી ખાલી કરી નાખો, તમારું દબાણ હટાવો. તો અમે લોકો એને પૂછ્યું કે ભાઈ તમારા દબાણ હટાવવામાં તમે તમારો લીગલી રોડ કાઢી લ્યો, પછી અમારું મૂકી દો. તો કે રિઝર્વેશનમાં આવે છે ને તમારો રોડ કે નહીં, બધું અમારે પાડવાનું જ છે કે. મેં કીધું કે અમને ક્વાર્ટર આપો, તો કે ક્વાર્ટર બોટર આમાં મળે જ નહીં કે, તમારે ખાલી કરવું હોય તો કરજો, પછી એક મિનિટનો ટાઈમ તમને અમે આપશું નહીં, એવી રીતના એ બોલે છે. અને હવે અમારે શું કરવાનું? અમે પચીસ વર્ષથી અહીંયા મારા સાસુની રહેતા હતા, મારા મેરેજ પછી હું અહીંયા રહેવા આવી, મારા ત્રણ બેબી છે. અને અમે એને કીધું કે ક્વાર્ટર આપી દો, વળતર આપી દો, અને અમારા પુરાવા જે કાંઈ રજૂ કર્યા એ લોકો માન્યગત કરતા નથી. એ કે આ કાંઈ હાલે જ નહીં કે, તો અમારી પાસે કાંઈ પૈસા નથી તો અમે એને બધાને ખવડાવી શકીએ. આની પહેલાં ચિંતનભાઈ રાદડિયા છે ને, એને એમ કીધું હતું કે સાગઠિયા સરને દસ લાખ માંગ્યા હતા, તો આરએમસીની જગ્યા છે, તો એ ચિંતનભાઈ રાદડિયા એમ કહેતા હતા કે ભાઈ દસ લાખ શેના માંગ્યા સાગઠિયા સરે? ત્યારે અમારે નોટિસ આવી હતી, સાગઠિયા સર હતા ને ત્યારે. પણ પછી એના કંઈ કોમળ બોમળ ખુલ્લા ને એ લોકો વયા ગયા. તો અમારી પાસે એટલી કેપેસિટી નથી, અમારે આવી રીતના ઝૂંપડાને આવું ઘર છે અમારું, જોઈ લ્યો. તો હવે એ એમ કહે છે કે આવા ઝૂંપડા અમારે આજુબાજુ ન જોઈએ સ્થાનિક લોકો, તો અમે ઝૂંપડા લઈને ક્યાં જાય? અમારે જે કેપેસિટી છે એમાં અમે રહી. એ લોકો તો કાલે રહેવા આવ્યા ને, એને લીધો ફ્લેટ પચાસ લાખનું જે કાંઈ હોય એનો પ્રશ્ન. અમે અહીંયા આટલો ટાઈમથી રહી છીએ, તો અમે એના લીધે અમે તો ભાગી ન જઈ અમારા ઘર મૂકીને. અને બે વર્ષ પહેલાં જે કાંઈ જનતા ઓલો આ લોકો વેચતા હતા તે પછી એ લોકોએ બંધ કરી દીધું. તો એ લોકોએ ખોટે ખોટા એને જનતા રેડ પડાવી અને આ એરિયો હાઇલાઇટ કરાવ્યો, કાંઈ માલ મળ્યો નથી. પણ એ લોકો કરતા જ નહોતા, અમે તો એની બાજુમાં રહી, તો પછી કેવી રીતના એ લોકો જનતા રેડ પડાવી શકે?
નોટિસ અલગ છે ને.
હા, મારે નોટિસમાં એવો પ્રશ્ન છે કે નોટિસ એકસો છન્નુંની આપી છે અને અમે એકસો સત્તાણુંમાં રહી છીએ. એકસો છન્નુંનું અહીં બાજુમાં અમે એકસો હા એકસો અમે સત્તાણુંમાં રહી અને એ લોકો એકસો છન્નુંની નોટિસ આપે છે. તો અમને અમે જવાબ માંગી છે, એકસો છન્નુંની અમે કેમ આપો છો, અમે એકસો સત્તાણુંમાં રહી. તો કે એ કાંઈ નહીં કે રિઝર્વેશનમાં જગ્યા જાય.
ઓકે.